સુરત સમગ્ર દેશમાં સ્વચ્છતાના ક્રમે પ્રથમ ક્રમાંક આવતા સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતાએ સુરતના પૂણા ગામ સ્થિત બોર્ડ ઓફિસ ખાતે પાલિકાના સફાઈ કર્મીઓ જોડે ઉજવણી કરી હતી વિપક્ષી નેતાએ તમામને ગુલાબનું પુષ્પ અર્પણ કરી સન્માનિત કર્યા હતા જ્યાં સફળ પરિણામ પાછળ પાલિકાના અધિકારી અને સફાઈ કર્મચારીઓનો શ્રેય ગણાવ્યો હતો ભવિષ્યમાં પણ સ્વચ્છતામાં સુરત નંબર વન રહે તે પ્રકારની કામગીરી આગળ પણ કરતા રહે તેવી આશા વ્યક્ત કરી હતી વિપક્ષી નેતાઓ સૌ કર્મચારી અને અધિકારીઓ સાથે ગરબા ઝૂમી ખુશીની લાગણી વ્યક્ત કરી હતી દિલ્હી ખાતે યોજાયેલા સ્વચ્છતા સંરક્ષણ કાર્યક્રમમાં ઇન્દોરવાસ સુરતને સમગ્ર દેશમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક મળ્યો છે જે બદલ શહેરીજનોની સાથે સાથે પાલિકાના સફાઈ કર્મીઓ અને અધિકારીઓમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે સુરતને સ્વચ્છતામાં નંબર વન લાવવા પાછળ અધિકારી કર્મચારીઓની મહેનતનો મોટો સિંહ ફાળો રહ્યો છે તે જ કારણ છે કે આજરોજ પાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ સુરતના પુણા ગામ સ્થિત પાલિકાની વોર્ડ ઓફિસ ખાતે કર્મચારીઓ અને અધિકારીઓ જોડે ઉજવણી કરી હતી

તમામ કર્મચારીઓ તમામ સફાઈ કર્મીઓ તમામ અધિકારીશ્રીઓ આરોગ્ય વિભાગના વિભાગ વીબીડીસી વિભાગનો ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ અભિનંદન કેમ કે ઘણા સમયથી જ્યારે આપણે સપનું જોતા હોય કે આપણે સુરતને નંબર વન બનાવીએ ત્યારે આ આપણું જે સ્વપ્ન છે એ પૂરું કરનાર તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું તમામ સફાઈ કર્મીઓનો મંત્રીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આવનારા સમયમાં પણ આપણે બધા હળીમળીને આવી જ રીતે સુરતને હંમેશા આગળ લઈ જતા રહીએ અને હંમેશા સુરત જે રીતે પ્રગતિમાં છે જે રીતે આપણે પ્રગતિ કરીએ છીએ એવી જ રીતે સ્વચ્છતામાં દરેક વખત આપણે સુરતમાં પહેલો નંબર લાવીએ એવી શુભકામનાઓ સાથે ફરી ફરી વખત તમામ સફાઈ કર્મીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ સફાઈ કર્મીઓને આજે સુરતને નંબર 1 મળતો એ તમારા બધાનો છે એટલે બધાને ફરી ફરી વખત શુભકામનાઓ જય હિન્દ જય ભારત બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત